જય શ્રી કૃષ્ણ મિત્રો, નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. હું આજે આપને નાગપંચમીની કથા અને તેનું મહત્ત્વ સંભળાવવા જઈ રહી છું, તો ચાલો ચાલુ કરીએ. આપણે નાગદેવતાની પૂજા હંમેશાથી કરતા આવ્યા છીએ. શિવજી પણ નાગને પોતાના ગળામાં આભૂષણ તરીકે ધારણ કરે છે. આપણે નાગદેવતાને પિતૃદેવ તરીકે પણ પૂજીએ છીએ. ઘણાને સુરાપુરા દાદા તરીકે નાગદેવતા હોય છે, ગોગા બાપા પણ હોય છે. નાગ નાગીનું જોડું પણ જોવા મળે છે. આપણે ચરમાળિયા દાદા તરીકે પણ પૂજા કરીએ છીએ. આપણે નાગના રાફડાને જોઈએ છીએ, તે મોટા ભાગે નાગ રાફડામાં રહે છે. આપણા પુરાણોમાં ઘણી નાગદેવતાની વાર્તાઓ પણ સાંભળવા મળે છે. નાગદેવતાએ ઘણાને મદદ કરેલી હોય છે, ઘણાને સપનામાં દર્શન દે છે. આવું બધું બહુ જ આપણે સાંભળીએ છીએ. નાગમણી વિશે પણ આપણે ઘણી વાર્તાઓ સાંભળેલી હોય છે. આમ આપણા સનાતન ધર્મ જેમ પ્રકૃતિને મહત્ત્વ આપે છે, તેમાં એક નાગદેવતા પણ મુખ્ય છે. જો આપણને તેનાથી બીક અવશ્ય લાગે, પરંતુ કારણ વગર ક્યારે પણ નાગને મારવા ન જોઈએ. ભૂલથી કોઈ કારણવશ મરી જાય તો તેને લાલ કપડું અને ઘી તેમજ તલ વગેરે નાગ સાથે રાખી અને તેનો વિધિવત અગ્નિ સંસ્કાર પણ કરવામાં આવે છે. નાગદેવતાનો સંબંધ આપણા ગ્રહો સાથે પણ જોડાયેલો છે. રાહુ કેતુનો દોષ હોય તો જન્મકુંડળીમાં કાલસર્પ દોષ હોય એવું કહે છે અને તેની વિધિ પણ કરવામાં આવે છે. નાગપંચમીના દિવસે અથવા સોમવતી અમાસના દિવસે સર્પદોષની વિધિનું વિધાન પણ આપણા શાસ્ત્રોમાં આપેલું છે. નાગપંચમીના દિવસે મંદિરે જઈને દૂધ ચડાવાય છે. તેમ પાણીયારે નાગનું ચિત્ર દોરીને દીવો પ્રગટાવી કુલેર, મગ મઠ પલાળેલા, તલવટ, સુખડી પોતપોતાની જે માન્યતા પ્રમાણે હોય એ નાગદેવતાને ધરાવાય છે અને ચિત્રને નાગલા પણ ચડાવે છે. આમ દર વર્ષે આપણે નાગપંચમીના દિવસે પૂજા કરી નાગદેવતાને માન આપીએ છીએ. શિવ મંદિરમાં પણ ભક્તો શિવજીની પૂજા સાથે નાગદેવતાની પૂજા પણ કરતા હોય છે. તો આવી રીતે આપણા ધર્મમાં નાગનું ખૂબ જ અનેરું મહત્ત્વ છે. તો ચાલો આપણે નાગદેવતાની કથા સાંભળીએ. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ હર. તો વાર્તા આ પ્રમાણે છે. શ્રાવણ વદ પાંચમ વ્રત કરનારે સવારે નાહી ધોઈને પાણીયારા ઉપર નાગનું ચિત્રામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવે. આગલા દિવસના પલાળેલા મઠ, મગ અને બાજરી અને કાકડી અને અથાણું જમીને આ વ્રત કરવાનું હોય છે. એક ડોશી હતી. ડોશીના ઘરમાં 7 દીકરા અને 7 વહુઓ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને નબાપી અને નપીરી કહી મેણા આપે.
સરાદના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધા પેટ ભરીને ખાઈ પી ઊઠ્યા. નાની વહુને જમવાય ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા તેથી તેને ખીર ખાવાનું મન તો ઘણુંય હતું પણ શું કરે અને કોને કહે? સાસુ બોલી, "અલે નપીરી, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માંજી નાખને." નાની વહુ તો ઊઠી, ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવી ગયું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ નદી ઉપર માંજવા ગઈ. વાસણ માંજતાં માંજતાં તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેને તાવેથો લઈને તપેલામાં ચોંટેલા કપોડા ઉખડીને સાડલાના છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈને પછી ખાઈ લઈશ. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાડલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એનેય ચડતા દાડા હતા અને એનેય ખીરના કપોડાનો ભાવ થયો તેથી આવીને ગુપચુપ ખાઈ ગઈ. પછી વહુ નાહીને આવી. સાડલામાં જોયું તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એને મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે. પણ વહુ તો બોલી, "હશે કોઈ મારા જેવી દુખિયારી. ભલે ખાઈ ગઈ. મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો." નાની વહુએ ગાળો નહીં પણ આશીર્વાદ આપ્યા. આ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, "બેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું. બોલ, તને શું દુ:ખ છે?" નાની વહુએ બધી વાત કરી, "મા, મારા પિયરમાં કોઈ નથી એટલે બધા મને મેણાં મારે છે. પૂરું ખાવાનુંય આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે. મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતામાં નાની વહુની આંખોમાં જળજળિયાં આવી ગયા. નાગણને દયા આવી અને નાગણ કહેવા લાગી, "બેટી, તું રડીશ નહીં. આજથી તું અમને તારા પિયરિયાં માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકજે." નાની વહુને થોડી બીક તો લાગી પરંતુ એને મનમાં હરખ માતો નથી. એને તો જાણે ધરમની મા મળી અને એ તો રાજી રાજી થઈને ઘરે આવી ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, "એને તો પિયરમાં સૂકું થળિયુંય નથી, એને વળી ખોળા શા?" નાની વહુનો જીવ મૂંઝાણો. એણે સાસુને કહ્યું, "બા, મારા પિયરિયામાં દૂરના સગાં છે. કંકોત્રી તો લખી આપો." એક ઘરડી પડોશણ બોલી, "કટકો કાગળ લખવામાં શું જાય છે? લખી આપોને." કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, "ઝટ કરો ને ચૂલે આંધણ મેલો. હમણાં વહુના પિયરિયાં આવશે. પેટી ભરીને લુગડાં લાવશે અને દાગીના લાવશે." એટલામાં તો નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સીવાઈ ગયા. ન કોઈ બોલે કે ન ચાલે અને સાસુને તો કાપો તો લોહી પણ ના નીકળે એવી દશા થઈ ગઈ. દેરાણી જેઠાણીઓ પણ એકદમ ચૂપ થઈ ગઈ. આ ચૂલો તો સાચોસાચ આંધણ મૂક્યું. નાગદેવતાઓએ કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવતાઓ ચપ ચપ કરતા દૂધ પી ગયા. ખોળો ભરવાની વિધિ કરી. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા, માણેક જોઈએ એટલું આપ્યું. સાસરિયાં છોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને આવીને મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈને ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેન, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોંયરામાં ઉતર્યા. ત્યાં જુએ છે તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને ઝૂલવા લાગી અને આનંદ કરવા લાગી અને દિવસો ઉપર દિવસો વીતવા લાગ્યા. નાગણ બોલી, જો બેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે, ખાઈ પીને આનંદ કર, પણ તારે એક કામ કરવાનું. સવારે, બપોરે અને સાંજે ઘંટડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એમને નિયમિત દૂધ પાવું એ તારું કામ છે. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. દીકરો દાડેય વધે ને રાતેય વધે એમ કરતાં કરતાં મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતું દૂધ ટાઢું પડવા મૂકીને બહાર ગઈ. છોકરો તો નાનો હતો, રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ એટલે છોકરાએ રમતમાં ઘંટડી વગાડી દીધી. ત્યાં તો નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો તો બીયો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર નાગકુમારોના પૂંછડા પર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા હતા, પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા બળી ગયા. નાગકુમારો તો બાંડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ બહારથી આવીને જુએ તો રૂપાળા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાઈશું. એટલામાં નાગમાતા આવી પહોંચી અને નાગકુમારોને શાંત કર્યા. પણ એમના મનમાંથી વેર ગયું નહોતું કે અહીંયા તો માતા છે એટલે કશું ના થાય. એટલે નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પહેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, દીકરી, તને દુઃખ પડે તો પાછી અહીંયા આવજે. સાસુ તો છોકરાને જોઈ વહુની ભેટી પડી, પણ બીજી વહુઓના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે એટલે બીજી વહુઓ એની પર વધારે રીસ કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા વાર્યા, પણ ત્યાં કોણ વારશે? એમ મનમાં ગાંઠ વાળી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે આવીને સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉંબરામાં ઠોકરવા લાગી એટલે તેણે પોતાના બાંડિયા બુચિયા ભાઈને સાંભળી આવ્યા. તે બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર!
નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બેન હજી પણ આપણને કેટલા સંભારે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીળી થઈ ગઈ અને છણકામાં મેણું માર્યું, અમારા રાંકનું દૂધ સીધને ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો. કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને ખોટું લાગ્યું. તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેણે પોતાના દુઃખની વાત કહી. નાગમાતાએ એને 2 દિવસ રાખી અને કહ્યું, બેટી, ચિંતા ન કરીશ. જા, તું ઘરે જઈને વાડો કરાવ. હું કાલે ગાયો મોકલી આપીશ. વહુએ ઘેર આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે જેઠાણીને આપી. જેઠાણીઓ પણ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. જય નાગદેવતા, જય નાગમાતા. જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો અને દરેકની ઈચ્છા પૂરી કરજો. દરેક બહેનોના ભાઈ બનીને રહેજો. જય નાગદેવતા. તો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.